શું હવે gujarat માં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ એ હદે થઈ ગઈ છે કે લોકોને પોતાની રક્ષા કરવા માટે હથિયારો જોઈએ છે? morbiમાં patidar સમાજના લોકોએ હથિયારોની માંગણી કરી કલેક્ટર કચેરીએ હોબાળો મચાવ્યો. આ લોકો પોતાની રક્ષા કરવા માટે કેમ કાયદો અને કાનૂનની વ્યવસ્થા પર હવે સવાલો ઊભા કરી રહ્યા છે? કેમ patidar સમાજને હથિયારો જોઈએ છે અને તેમને લાગે છે કે તેઓ બીજા સમાજ અને લોકોથી સુરક્ષિત નથી? શું છે આખો મામલો અને કેમ patidar સમાજમાં હથિયારોની માંગણી ઊભી થઈ, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. morbiમાં patidar સમાજના લોકો દ્વારા અને અગ્રણીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમને અરજીઓ આપવામાં આવી કે અમને લાયસન્સવાળા હથિયારો જોઈએ છે, વ્યાજખોરોનો આતંક વધી ગયો છે, અમારી દીકરીઓની સુરક્ષાઓનો સવાલ છે. આવા અનેક સવાલો patidar સમાજો ઉઠાવી રહ્યા છે. patidar સમાજના લોકોએ morbiમાં આ મુદ્દો ઉઠાવ્યો છે. કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, તેમણે અરજીઓ પણ આપી દીધી અને બસો જેટલી અરજીઓ પહોંચી છે કે અમને હથિયારો આપી દેવામાં આવે, અમારી દીકરીઓની સુરક્ષા અમે કરી લઈશું. પરંતુ સવાલ એ જ થાય છે કે કાયદો અને વ્યવસ્થાનું શું? શું હવે લોકો કાયદો અને વ્યવસ્થા પોતાના હાથમાં લઈ લેશે? શું ગમે તેને હથિયારો મળી જાય? અહીં સવાલો તંત્ર પર પણ ઊભા થઈ રહ્યા છે. શું તંત્ર એ હદે કામગીરી નબળી કરી રહ્યું છે કે હવે લોકો જાતે રક્ષા કરવા માટે હથિયારોની માંગણી કરી રહ્યા છે? patidar સમાજના લોકોએ patidar અગ્રણી આ વિશે ખુલાસો કરતા શું કહી રહ્યા છે કે કેમ patidar સમાજના લોકોને હથિયારો જોઈએ છે, સાંભળીએ patidar અગ્રણી પાસેથી.
આજે patidar સમાજના હજારો યુવાનો અહીંયા એકત્રિત થયા છે અને પાંચસોથી વધુ અરજી કલેક્ટરશ્રીને આપી છે કે અમને અમારા સ્વરક્ષણ માટે, અમારી માલ મિલકતની રક્ષા માટે, બેન દીકરીઓના રક્ષણ માટે અને ગુંડાગીરી, લુખાગીરી, હની ટ્રેપ, દાદાગીરી, વ્યાજખોરી અને ભૂમાફિયાઓથી રક્ષણ મળે, સ્વરક્ષણ માટે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. એ માંગણી આજે હજારો patidar યુવાનો અહીં એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્રના રૂપમાં આપી છે. કલેક્ટરશ્રી અમારું પોઝિટિવ વાત સાંભળી છે અને અમે વિનંતી કરી છે કે લાગતા વળગતા તમામ અધિકારી એ એક્ટિવ થાય અને જે ગુંડા લુખ્ખા patidar સમાજ જ નહીં પણ morbiની આમ જનતાને પજવે છે, હેરાન કરે છે, દાદાગીરી કરે છે, એવા તમામને નાથ મોયડા નાખે. ગુંડાની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી, ગુંડો એ ગુંડો હોય છે અને ગુંડાને કોઈ જ સપોર્ટ આમ તો કરતું હોતું નથી. એટલે તંત્રને પણ આજે વિનંતી કરીએ છીએ મીડિયાના માધ્યમથી કે એક્ટિવ થઈને એકવાર આ morbiને ગુંડા મુક્ત morbi કરી દો. આ ઉદ્યોગની નગરી છે. patidar samaj ખાસ વિદેશોથી કરોડો રૂપિયાનું સિરામિકના કારખાનામાં હુંડિયામણ રડી અને gujarat સરકાર અને દેશની સરકારને ટેક્સ ભરે છે, તો એની જાનમાલની રક્ષા કરવાનું કામ એ તંત્રનું છે, સરકારનું છે, ગૃહ મંત્રાલયનું છે. પણ ક્યાંક આ તંત્ર વામડું નીમડું છે અને ગુંડાઓને સપોર્ટ કરતું હોય એવું મહેસૂસ patidar samaj અને પ્રજા કરી રહી છે. તો આ તકે તમારા માધ્યમથી એટલી જ વિનંતી છે કે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છે ને યોગ્ય નિર્ણય લેશે એવું અમને લાગી રહ્યું છે.
જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કયા
આગામી દિવસોમાં અમારી ટીમ છે, ટીમની સાથે patidar યુવા સેવા સંઘ નામની morbi જિલ્લામાં કાર્યરત એક સંસ્થા છે, એના બેનર નીચે એની ટીમ છે. એ ટીમ સાથે મળીને આગામી કાર્યક્રમ નક્કી કરશું. પરંતુ અમને લાગે છે કે જો આટલા લોકો એકત્રિત થાય અને કલેક્ટરશ્રી અને અધિકારી અને તંત્ર કામ ન કરે તો તો પછી આમાં જાવું તો જાવું ક્યાં? જો રક્ષક જ ભક્ષક હોય તો તો કંઈ સવાલ નથી. પણ મને વિશ્વાસ છે આ ટીમ અને અમારા આ મિત્રો જેટલા આવ્યા છે આજે આ તડકો સહન કરી કામ ધંધો ખોટી કરીને, એવું લાગે છે કે તંત્ર એક્ટિવ થશે અને ગુંડાઓને ચોક્કસ નાથ મોયડો નાખશે.
અનેક બનાવોની અંદર વાતો દબાઈ જતી હોય છે, તો એના માટે તમે સમાજના યુવાનોને શું કહેવા માંગો?
મારી ખાસ કરીને સમાજના યુવાનોને પણ વિનંતી છે કે તમે કોઈ પણ ખોટું કામ કરવા જાવમાં પૈસા લેવાની વાત આવે છે, પણ હવે તો મિત્રો આ લોકોએ સિસ્ટમ ફેરવી નાખી છે. પટેલના છોકરા હવે પૈસા લેવા નથી જતા, ખોટે ખોટા ફોન કરીને કહે છે કે તારે બે લાખ આપવાના છે ને તારે પાંચ લાખ આપવાના છે ને મારું મોટરસાયકલ તોડી નાખ્યો, મારો મોબાઈલ તોડી નાખ્યો, મારી ગાડીમાં તે લીસોટો પાડી દીધો ને તું લઈ ગયો છો કેમ નથી દેતો ને. હવે તો આ તંત્ર ચાલુ કરી દીધું છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક યુવાનો ઓનલાઈન ગેમિંગ, જુગાર, સટ્ટો, નશો, આ બધું ક્યાંક કોક એક ટકો તો બધે બગાડ હોય ને એ કરે છે. પણ અમે એના કાર્યક્રમો કરી અને એમાં પણ અમે અમારા યુવાનોને જાગૃત કરશું, એ સવાલ નથી. પરંતુ અત્યારે દોષનો ટોપલો અમારી ઉપર જે ઓઢાડવામાં ઘણા લોકોમાં આવે છે.
તો અહીં patidar સમાજના અગ્રણીનું માનવું છે કે patidar લોકો હવે સુરક્ષિત નથી. patidar લોકો પોતે પોતાની રક્ષા કરશે, માટે હવે અમને હથિયારો જોઈએ. પરંતુ patidar સમાજની આ માંગણી કેટલી યોગ્ય છે? શું patidar સમાજને મોરબીના તંત્ર ઉપર ભરોસો નથી? કેમ તંત્ર ઉપરથી આમનો ભરોસો ઉઠી રહ્યો છે? શું તંત્ર ઉપર ભરોસો નથી તો તંત્ર આ બધા જ લોકોને લાયસન્સ આપી દેશે ખરા? અને જો મોરબીમાં ઘરે ઘરે પાટીદારોના ઘરે હથિયારો થઈ ગયા તો શું? શું બીજા લોકો પણ સુરક્ષિત રહેશે ખરા? અત્યારે જો તમને લાયસન્સ મળી જાય, તમારી પાસે એક સામાન્ય હથિયાર આવી જાય એટલે લોકો રોફ ઝાડતા હોય છે. ગુજરાતમાં અનેક કિસ્સાઓ જોયા જેમાં નબીરાઓ બેફામ બન્યા છે. આ નબીરાઓ એ હદે બેફામ બને છે કે નાનો મોટો ગુનો આચરવો એ તેમના ડાબા હાથનો ખેલ બની જાય છે. સાંભળીએ આ વિશે ખુલાસો કરતા અને patidar અગ્રણીની માંગ ઉપર ત્યાંના કલેક્ટરે શું જવાબ આપ્યો.
આજે patidar યુવા સંઘ જે ની રચના કરવામાં આવી છે તે બાબત અત્યારે જાણવા મળી કે morbi શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે જે થોડી ઘણી તકલીફ ક્યાંક થઈ હશે, વ્યાજખોરોનો જે આતંક હશે ને એમાં બેથી પાંચ જેટલા પરિવારોને ક્યાંક તકલીફ પડી હશે એવી ના આગેવાન શ્રી દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને તે અન્વયે કોલેજ અને સ્કૂલે જતા ઉચ્ચ માધ્યમિકમાં ભણતા છોકરાઓ છોકરીઓને આ ગેંગ દ્વારા જે તકલીફો કરવામાં આવે છે, તો એમના વિરુદ્ધ પગલાં ભરવા માટે અને એમનાથી બચવા માટે, સ્વરક્ષણ માટે હથિયારના લાયસન્સ માટે એક સાથે દોઢસોથી બસો જેટલી અરજીઓ એમને કરેલી છે. હથિયાર લાયસન્સની અરજી એ સામાન્ય રીતે રાજ્ય સરકારના જે નિયત કરેલા ફોર્મ અને એના સિદ્ધાંતો મુજબ.
તો પાટીદારોની હથિયારોની માંગ પર kanti amrutiyaએ પણ પોતાનું નિવેદન આપ્યું. સાંભળીએ kanti amrutiyaનું આ વિશે શું માનવું છે.
કાંતિભાઈ, આજે એક સાથે બસો જેટલા patidar યુવાનોએ લાયસન્સ માંગ્યું છે કે અરજી કરીને કે અમને લાયસન્સ આપી દો. આપના અત્યાર સુધીના ઇતિહાસમાં આપે ક્યારે આ પ્રકારનું જોયું છે અને ખરેખર શું આ પરિસ્થિતિ આ પ્રકારની છે કે કેમ?
પહેલાં તો હું ચોખવટ કરું કે Morbiમાં બધા કારખાના ચાલુ છે, દુકાનો ચાલુ છે, એક પણ ગેંગ નથી. અને ગેંગ મને દેખાડે તો હું પણ ગેંગના સામે પડવા તૈયાર હું. જાહેર જીવનમાં ચૂંટાણા પછી બે હજાર સત્તરમાં જ્યારે હાર્યો, હાર્યા પછી ઘણું બધું દૂષણ Morbiમાં હતું સો ટકા. એને જીતા પછી પહેલો જ મારો શબ્દ હતો કે દાદો એક હનુમાન દાદો અને દસ ટકા પંદર ટકા જમીનના કોઈ કબજા કર્યા હોય તો એના માટે અમે લડવા તૈયાર છીએ અને અમારી અમારી કાયમ માટે ખુલ્લી કિતાબ છે લડવામાં. એટલે આટલા બધા ઉદ્યોગ છે, અહીંયા ત્રણ હજાર morbi જિલ્લામાં ઉદ્યોગ છે, પાંચ લાખ માણસો બહારના કામ કરે, છતાં પણ એક ઉદ્યોગવાળા એમ કહે કે મારી મારા કારખાને આવી અને ધમકી દઈને પૈસા લઈ ગયા તો પણ હું એમાં ધારાસભ્ય તરીકે એના ભેગો. એક પણ દુકાન નથી. નાના મોટા એકાબીજાને ઇસ્યુ હોય, કોઈએ લીધા હોય પૈસા દીધા હોય ઇસ્યુ હોય, એમાં પણ અમે સક્રિય રહી અને એમાંય સક્રિય રહી અને અમારા પાસે આવે તો અમે તરત જ એની ફરિયાદ કરાવી. ફરિયાદ કર્યા પછી એના ત્રણ કેસ થયા હોય તો પાસામાં જ આવવા દઈ અને બીજું પાસામાં ગયા પછી કોર્ટ છોડે તો એમાં કલેક્ટર કે ડીએસપી સરકાર તો કાંઈ જવાબદાર નથી, પણ કડક હાથે કામ લેવાની અમે દર વખતે સૂચના આપી. અને આજે પણ એને આવેદનપત્ર આપ્યા પછી કાલનો વીડિયો જોયા પછી મેં કલેક્ટર અને એસપી સાથે પણ વાત કરી કે આપણે આ આ પ્રકારનું કાંઈ પણ હોય એનો કોઈનું ચંબરબંધીનો દીકરો હોય ને તો એ નથી હલાવી લેવાનું.
કે જે રીતે આ બસો જેટલા યુવાનોએ હથિયાર માંગ્યું હોય, આપના અત્યાર સુધીના રાજકીય કારકિર્દીમાં આપે ક્યારેય સાંભળ્યું આ પ્રકારનું?
પણ કોઈ વસ્તુ એવી કે કંઈ માગીની દઈ દઈએ, આ થપ્પો દીધો અને મને આપી દો, એ બસો બસોને મારી નમ્ર વિનંતી છે કે આપને જે લાઇસન્સ માગ્યું હોય તો આપ ઓનલાઈન અરજી કરો, પછી તમારે એને અભિપ્રાય આપશે, માગશે અને તમને લાઇસન્સ દેવાનું હશે તો અમે પણ તમારા ભેગા હી, પણ પ્રોસિજર કરો અને આવી રીતે આવેદનપત્ર દઈ અને લાઇસન્સની પ્રોસિજર નીચેથી કરવી પડે એ કરો.
ખેર, કલેક્ટર તો કહી રહ્યા છે કે patidar સમાજની જે પણ સમસ્યા હશે તેમના પર ઉકેલ લાવવામાં આવશે, હથિયારોની જે અરજીઓ આવી છે તેના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ શું આ અરજીઓ પર જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી તો શું તેમને લાયસન્સ મળી જશે ખરા? શું પાટીદારો હવે ઘરે ઘરે હથિયારો રાખતા થઈ જશે ખરા? સવાલ એ જ છે કે કેમ પાટીદારોને હથિયારો જોઈએ છે? કેમ patidar સમાજને હવે તંત્ર ઉપર વિશ્વાસ નથી રહ્યો? patidar સમાજ ફરી એકવાર મેદાને આવ્યો છે, તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. તમારું શું માનવું છે? આ મોટી ઘટના કહી શકાય, કારણ કે તંત્ર ઉપર વિશ્વાસ ના હોય ત્યારે લોકો હવે પોતાના ઘરમાં હથિયારો રાખવા ઈચ્છી રહ્યા છે. તમારું શું માનવું છે? જો patidar સમાજના ઘરે ઘરે હથિયારો થઈ ગયા તો બીજા સમાજ કેટલા સુરક્ષિત? શું બીજો સમાજ અને બીજો વર્ગ પણ અહીંયા ઊભો નહીં થાય? આ પણ મોટા સવાલો છે. તમારું શું માનવું છે આખી ઘટનાને લઈને? પાટીદારોએ જે હથિયારોની માંગણી કરી તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. પાટીદારોને હથિયાર આપી દેવા જોઈએ કે નહીં તે પણ કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે તમે શું માનો છો. તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.